નારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન. એમપી પંડ્યા હાઈસ્કૂલ ગ્રાઉન્ડ જેતલપુર ખાતે આ કાર્યક્રમનું આયોજન થયું. અમિત શાહ જેતલપુરમાં જનતાને સંબોધન સંબોધન પણ કર્યું. ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યુરિટી શિક્ષણને લઈ અદ્યતન ઇન્સ્ટિટ્યૂટ આ છે કે જ્યાં અમિત શાહ દ્વારા સંબોધન પણ કરવામાં આવ્યું હતું.
આખા ગુજરાતમાં મુખ્ય કેન્દ્રો છોડી દઈએ તો જેતલપુર એકમાત્ર ગામ છે જ્યાં સાહીઠથી વધુ વાર સ્વામિનારાયણ ભગવાને રાત્રિ નિવાસ કર્યો અને એમના હાથે બનાવેલા મંદિરોમાંથી એક મંદિર આજે પણ જેતલપુરમાં હમણાં જ હું દર્શન કરીને અહીંયા આવ્યો. એક પ્રકારથી સ્વામિનારાયણ ભગવાનના ચરણ રસથી પવિત્ર થયેલી આ ગામની રજ, આ ગામની ભૂમિ અને કાલુપુર ગાદી સંસ્થાને શિક્ષાના ધામમાં બદલવાનું કામ કર્યું છે. અને આ જે શરૂઆત અનેક વર્ષો પહેલા થઈ એને આજે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની સાથે જોડાયેલી કોલેજની શરૂઆત કરી આધુનિકમાં આધુનિક શિક્ષા સુધી પહોંચાડવાનું આજે પુણ્ય કાર્ય થયું છે. હું ખરેખર કાલુપુર ગાદી સંસ્થાનના સૌ ટ્રસ્ટીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને બધાઈ આપવા માંગુ છું.